હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે એક સરસ મજાની recipe લઈને તમારી સમક્ષ હાજર છું. આજે આપણે ગોટલાનો મુખવાસ બનાવવાનો છું, પણ ગોટલાનો મુખવાસ કરવાનો હોય ત્યારે સૌથી પહેલાં તો આપણને એ વાતનો જ કંટાળો આવે કે આમાં કેટલી બધી ઝંઝટ છે. એક એક ગોટલાને દસ્તા વડે કે કેના બી વડે ભાંગવાના, પછી ગોટલી કાઢવાની અને કોઈ વાર હાથ પર લાગવાનો બી ભય રહે અને બહુ બધો ટાઈમ પણ ચાલ્યો જાય. તો આજે એક એવી recipe શેર કરીશ જેનાથી ફટાફટ તમને ગોટલીનો મુખવાસ બનાવવાનો ઉલટાનો એમ થશે કે ચલો ગોટલા ભેગા કરી અને ફટાફટ મુખવાસ બનાવી નાખીએ, અને એટલો ટેસ્ટી અને બજાર જેવો Krispy અને એવી એક બીજી બી આસાન રીત સાથે કે તમારા બચ્ચા કદાચ ન ખાતા હોય તો એ પણ ખાતા થઈ જશે. તો એના માટે અહીંયા આપણે ગોટલીનો ગોટલા લીધા છે સુકાઈ ગયેલા અને આ રીતે એમાં પાણી નાખવાનું છે કુકરમાં. આ ગોટલા ડૂબી જાય બરાબર એટલું આપણે પાણી નાખવાનું છે. અને એક વસ્તુ યાદ રાખવાની છે કે અત્યારે આપણે એમાં મીઠું કે હળદર કે કોઈ વસ્તુ એડ નથી કરવાની, કાંઈ પણ, બસ નોર્મલ પાણીમાં આ રીતે ગોટલાને કુકરમાં આ રીતે બંધ કરી દેવાના છે અને પાંચ સાત પાંચથી છ સીટી જેટલું થાય એટલે આપણે એને થોડું ઠરવા દેવાનું છે અને ત્યાર પછી આ રીતે ખોલી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા ગોટલા આ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે એને સાઈડ પર નીકાળી દઈશું એક પ્લેટમાં કે કોઈ પણ વાસણમાં અને ત્યાર પછી આપણે એને ઠરવા દેશું. અને આ રીતે આપણા ગોટલા આ રીતે હવે ઠરી ગયા છે. તો હવે તમે જોઈ શકો છો, આમ જરાક તમે પ્રેસ કરશો ને થોડુંક આમ નખ વડે તો આ રીતે ગોટલો ખુલી જશે ઉપરથી. અને ત્યાર પછી તમે છરી વડે ને આ રીતે આમ તમે કરી નાખશો ચીરો એટલે વધારે થઈ જશે. અને આ રીતે તમે પછી ત્યાર પછી ચમચી કે એવું કંઈ આ રીતે સાઈડ પર આ રીતે ભરાઈ દેશો. આ તમારે જો બરાબર આ રીતે વચમાં ચમચીથી આ રીતે આમ થોડોક સપોર્ટ કરવાનો છે અને હાથ વડે આમ ગોટલો આ રીતે કરશો તો તમે જોઈ શકો છો ગોટલી સરસ રીતે બફાઈને આ રીતે આપણી આ રેડી છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ગોટલી આપણી સરસ મજાની બફાઈ ગઈ છે. તો આ આપણી ગોટલી કેટલી સરસ બફાઈ ગઈ. તો હવે આ જ રીતે આપણે બધા જ ગોટલામાંથી ગોટલી નીકાળી દેવાની છે અને ઉપર જે આ કાળી છાલ છે એને આપણે હાથ વડે ઉખાડી દેવાની છે. આ રીતે બધી જ છાલ આસાનીથી ઉખડી જાય છે અને ખૂબ જ સરસ આપણે ગોટલી આ રીતે કંઈ તૂટતી પણ નથી, ભાંગતી પણ નથી અને સરસ રીતે આપણે આ રીતે બધી જ ગોટલી નીકાળી દઈશું. ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ મેં અહીંયા એક ખમણી લીધી છે. હવે આપણે એમાંથી ગોટલી આ થોડુંક ઠરવા દેવાની છે અને આ રીતે લાંબી સ્ટ્રીપ કરવાની છે. એક જ ડાયરેક્શનમાં આપણે ગોટલીને આ રીતે ચલાવવાની છે, આમ ધડધડ નથી કરવાનું, શાંતિથી આમ ધીમે ધીમે આ રીતે કરવાનું છે. અને બહુ આસાનીથી સ્મૂથલી આપણે જરા પણ વજન પણ નથી દેવો પડતો તો તમે જોઈ શકો છો આ રીતે લાંબી સ્ટ્રીપ ગોટલીની થઈ જાય છે. તો આ રીતે આખી પ્લેટ ભરીને ગોટલી થઈ ગઈ છે. હવે જે બાકી થોડોક નીચેનો હિસ્સો વધેલો છે એને આ રીતે છરી વડે હું થોડાક ટુકડા કરી નાખીશ, જે એ પણ આપણે વેસ્ટ ન જાય, કેમ કે ગોટલીનો મુખવાસ તો આપણને ખૂબ જ પ્રિય છે અને સિઝનમાં આપણે એને ત્યારે જ બનાવી શકીએ છીએ. તો આ રીતે હવે આપણે ગોટલીની છીણ બધી તૈયાર છે, તો આપણે એને હવે થોડી વાર સાઈડ પર સુકાવા રાખી દઈશું. અહીંયા મેં એક પેનમાં ચોખ્ખું ઘી લીધું છે, ઘરનું બનાવેલું. આ રીતે થોડુંક ઘી લેવાનું છે આપણે આપણે એને સેલો ફ્રાય કરવાની છે આ છીણને, અને આ રીતે આપણે એકદમ લો ફ્લેમ પર આપણે ધીમા તાપે એને શેકવાની છે. તમે જોઈ શકો છો કે આપણી ગોટલીની છીણ આ રીતે થોડી કાળી માળી આપણે શેકવાની છે અને અત્યારે તમે એને થોડીક અમથી Krispy થઈ જશે. અને અત્યારે હજુ તમને કદાચ એવું લાગે કે Krispy નથી, પણ પાંચ ચાર પાંચ મિનિટથી આપણે વધારે શેકવાની નથી. આ રીતે ઘીની પણ સુગંધ આવે છે, ગોટલીની પણ સુગંધ આવે છે. સરસ મજાનો મુખવાસ આ રીતે થઈ જાય છે. ત્યાર પછી મેં અહીંયા સંચળ પાવડર એડ કર્યો છે. આપણે આ રીતે અને થોડી થોડી છીણ લેવાની છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે મેં એક ચમચા જેટલી જ છીણ લીધી છે. આ રીતે બ્રાઉન થઈ જાય છે. હવે આપણે એને આ રીતે અલગથી નીકાળી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી આ છીણ સરસ હવે થઈ ગઈ છે. એને આપણે આ રીતે ચમચીએથી થોડીક હલાવીને અંદરથી સ્ટીમ નીકાળી દેવાની છે અને ઠરવા મૂકવાની છે. હવે તમે જોઈ શકો છો અડધો કલાક પછી કે એકદમ સરસ આપણી Krispy એવી આ ગોટલીનો મુખવાસ તૈયાર છે. તો આ રીતે તમે થોડો થોડો કરીને બધી ગોટલીને આ રીતે શેકી લેવાની છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ગોટલીનો મુખવાસ આ રીતે રેડી છે. ત્યાર પછી તમને એને સ્ટોર કરવો હોય તો તમે સ્ટોર કરી શકો છો. હવે આપણો મુખવાસ ખાવા માટે પણ રેડી છે અને સ્ટોર કરવા માટે પણ રેડી છે. ફ્રેન્ડ્સ, તમને આ recipe કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને હજુ પણ તમને એક આઈડિયા કહું, અગર તમારા ઘરમાં બચ્ચા લોકો છે એ કદાચ આનાકાની કરતા હોય આ વિટામિનથી ભરપૂર મુખવાસ ખાવા માટે, તો તમે શેકેલા તલ હોય એમાં એને એડ કરી શકો છો. દોસ્તો, recipe ને ચોક્કસ શેર કરજો, ચેનલને શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરજો. ફરી એકવાર આવી સરસ recipe સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો આભાર. Thank you so much.